આજની આપણી વાર્તાનું નામ છે ભાઈનું ગીત, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. કેરેન નામની એક અંગ્રેજ સ્ત્રીને જ્યારે ખબર પડી કે એ માતા બનવાની છે, ત્યારે એ અને એનો પતિ આનંદથી ઝૂમી ઉઠ્યા. 3.5 વર્ષની ઉંમરના પોતાના પ્રથમ પુત્ર માઇકલને બોલાવીને એણે જણાવ્યું કે બેટા, તારી નાનકડી બહેન હવે આ ઘરમાં આવશે. ત્યારે એ તો ખુશ થઈને કૂદકા મારવા માંડી પડ્યો હતો. થોડીક વાર આનંદથી આમ તેમ દોડ્યા પછી તે અચાનક પોતાની મા પાસે આવીને ઠાવકો થઈને પૂછવા લાગ્યો, હે મા, મારી બહેન જ આવશે એવું તને કોણે કહ્યું? કોઈએ નહીં, પણ મને ખાતરી છે કે તને બહેન જ આવશે. જાણે કોઈએ એને અજ્ઞાત રીતે જણાવી દીધું હોય તેવા વિશ્વાસથી કેરેન બોલી અને જાણે મા સાચું જ બોલે છે તેવી ખાતરી સાથે માઇકલ પણ માની ગયો. એ પછી તો કેરેન અને એનો પતિ આવનાર બાળકનો કમરો સજાવવામાં, એના નવા બાળોતિયા લાવવામાં, એના માટે નવા કપડાં ખરીદવામાં પડી ગયા. જ્યારે નાનકડા માઇકલને તો એક જ કામ હતું, જ્યારે તે રમવામાંથી નવરો પડતો ત્યારે એની માતાના પેટ પાસે મોઢું રાખીને એના પેટમાં રહેલી પોતાની નાની બહેન જોડે વાતો કરતો, એને રોજ એક લાંબુ ગીત સંભળાવતો. પછી તો બાકીના નવે નવ મહિના આ એક નિશ્ચિત ક્રમ જ બની ગયો. માઇકલને પોતાની બહેન સાથે વાત કરવાની આ ક્ષણો ખૂબ જ અદ્ભુત લાગતી. કેરેન પણ એક વાતનું આશ્ચર્ય અનુભવતી હતી કે જ્યારે જ્યારે માઇકલ એના પેટ પાસે મોં લઈને ગીત ગાતો ત્યારે પેટની અંદરનું બાળક જાણે આનંદિત થતું હોય તેમ ખૂબ જ હળવું હલનચલન શરૂ કરી દેતું. મા, મારી બહેન કેવી લાગતી હશે? માઇકલ પૂછતો. અસલ તારી ઢીંગલી જેવી, મા જવાબ આપતી અને ખુશ થતો થતો માઇકલ માના પેટ પાસે મોં રાખીને એની ન જન્મેલી બહેનને ગીત સંભળાવવા માટે મંડી પડતો. એમ કરતાં કરતાં પ્રસૂતિનો દિવસ પણ આવી ગયો. બીજી પ્રસૂતિ હતી છતાં કેરેન ખૂબ જ હેરાન થઈ. બાળક ગર્ભમાં થોડુંક આડું થઈ ગયેલ. સિઝેરિયન ઓપરેશનથી બાળકને લઈ લેવું કે નોર્મલ રીતે જન્મ થવા દેવો એની અવઢવમાં જ કેટલાક કલાકો નીકળી ગયા. અંતે ડિલિવરી તો નોર્મલ જ થઈ અને દીકરી જ જન્મી. પણ એ છોકરીને જન્મથી જ શ્વાસ લેવામાં એટલી બધી તકલીફ પડવી શરૂ થઈ કે થોડી વારમાં જ એ ભૂરી પડવા લાગી. પૂરતો ઓક્સિજન ન મળવાથી એને આંચકી આવવા લાગી. તરત જ એને નવજાત શિશુઓના ખાસ વોર્ડમાં દાખલ કરવામાં આવી. આ વિભાગને નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ કહે છે. થોડા જ કલાક પછી એ વિભાગના ડૉક્ટરે સ્પષ્ટ જણાવી દીધું કે બાળકી નહીં બચી શકે, બસ એ હવે થોડા કલાકોની જ મહેમાન છે.
ભગ્ન હૃદયે મા બાપ ઘરે પાછા આવ્યા. જે દીકરી માટે થોડા જ દિવસો પહેલાં લાડ પ્યારથી કમરો સજાવતા હતા, તેના માટે જ અંતિમ સંસ્કારની આગોતરી વ્યવસ્થા કરવાનો સમય આવ્યો હતો. આ પળો કેટલી વસમી હોય છે એ તો કેરેન અને જેના પર વીતી હોય તે જ જાણે. આ બધી દોડધામમાં બિચારો માઇકલ તો કોરાણે જ રહી ગયો હતો. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એને જવાની મનાઈ હતી. કટોકટી જેવી હતી કે ન તો કોઈ માઇકલ સાથે નિરાતે વાત કરતું કે ન કોઈ એની નાનકડી બહેન અંગે કંઈ પણ જણાવતું. આમ ને આમ 4 દિવસ પસાર થઈ ગયા. ડૉક્ટરે થોડા કલાકોની મહેમાન ગણાવેલી એ બાળકી આટલા બધા કલાકો પછી પણ ઝઝૂમી રહી હતી. પાંચમા દિવસે સવારે કેરેન પર હોસ્પિટલથી ફોન આવ્યો કે બાળકીના ધબકારા ખૂબ જ વધી ગયા છે. એની શ્વાસ લેવાની ઝડપ પણ હદની બહાર જતી રહી છે. હવે તો એના બચવાની આછી પાતળી શક્યતા પણ દેખાતી નથી. કોઈ કરતાં કોઈ દવા એના ધબકારાની ગતિ પર અસર પાડી શકતી નથી. આટલું જણાવીને ફોન કરનાર નર્સે કેરેન અને એના પતિને બની શકે તેટલી ઝડપથી ઇન્ટેન્સિવ કેર યુનિટમાં આવી જવાનું કહ્યું. આ બધી ચર્ચાઓ માઇકલ સાંભળી ગયો. એણે એની માને કહ્યું, હે મા, મને તું બહેન પાસે નહીં લઈ જા? બહેન આપણા ઘરે નહીં આવી શકે? એ ભગવાનને ત્યાં પાછી જતી રહેશે? તો પછી એ મને ક્યારેય જોવા નહીં મળે? તું મને એની પાસે હોસ્પિટલ લઈ જાને, મને એક વખત તો મારી બહેન કેવી છે તે બતાવ. કેરેન આ સાંભળીને બે ક્ષણ વિચારમાં પડી ગઈ. માઇકલની વાતમાં એને તથ્ય લાગ્યું. એને પણ થયું કે આજે જો માઇકલ એની બહેનને નહીં જોઈ શકે તો પછી ક્યારેય નહીં જોઈ શકે. માઇકલને પોતાની સાથે લઈ લેવાનું એને મન થયું, પણ મૂંઝવણ એ બાબતની હતી કે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં બાળકોને પ્રવેશવાની મનાઈ હતી. એ થોડીવાર વિચાર કરતી ઊભી રહી ગઈ. પછી જે થાય તે, પડશે તેવા દેવાશે એમ કરીને માઇકલને સાથે લઈ લીધો. કેરેન અને માઇકલ હજુ તો ઇન્ટેન્સિવ કેર યુનિટનું પ્રવેશદ્વાર પૂરું વટાવ્યું પણ નહોતું ત્યાં જ હેડ નર્સનું ધ્યાન પડી ગયું. મોઢા પર ક્રોધના ભાવો સાથે એ દોડતી ત્યાં આવી પહોંચી અને કેરેનને રીતસરની ખખડાવી જ નાખી. માઇકલને તરત જ બહાર લઈ જવા માટે એણે ખૂબ જ ઉગ્ર શબ્દોમાં આદેશ આપ્યો. બે ક્ષણ માટે કેરેન મૂંગી બની ગઈ. તરત જ એને વિચાર આવ્યો કે માઇકલને આજે કોઈ પણ રીતે બહેનની પાસે લઈ જ જવાનો છે. પોતાની બહેનને જીવતી જોવાનો આ એનો છેલ્લો ચાન્સ હતો. થોડીવાર એ મૂંઝાઈને ઊભી રહી ગઈ. પછી અચાનક જાણે કે એનામાં સૂતેલી માતા જાગી ઉઠી. મક્કમ ચહેરા અને વિશ્વાસભર્યા અવાજે એણે કહ્યું, જુઓ સિસ્ટર, મારા દીકરા માટે એની બહેનને જીવતી જોવાનો આ છેલ્લો મોકો છે. એને ફક્ત નવે 9 મહિના ગાયેલું ગીત ફરી એક વખત પોતાની બહેનને સંભળાવવું છે અને આજે એની બહેનને ગીત સંભળાવ્યા વગર નહીં જ જાય.
પોતાનામાં આટલું બોલવાની હિંમત ક્યાંથી આવી તેની કેરેનને પણ નવાઈ લાગી અને એના મક્કમ અવાજ તેમજ એની પાછળ રહેલા ભાવને કારણે અથવા તો માઇકલના માસૂમ ચહેરા પરના ભાવોને કારણે પણ હેડ નર્સ આગળ ન બોલી શકી. કેરેન માઇકલનો હાથ પકડીને એની બહેનને રાખવામાં આવી હતી તે કાચની પેટી પાસે લઈ ગઈ. માઇકલની બહેન કંઈ કેટલીય નળીઓથી વીંટળાઈને પડી હતી. કેરેને પેટીનું ઢાંકણું ખોલી આપ્યું. જિંદગીની બાજી ધીમે ધીમે હારી જઈ રહેલી પોતાની બહેન સામે બે ક્ષણ જોઈને માઇકલે ગાવાનું શરૂ કર્યું. તું જ મારું આશા કિરણ છો ઓ વહાલી બહેન, ઉદાસીનતાના વાદળો વચ્ચે તું જ મારો આનંદ પ્રકાશ છો, તું જ મારું પ્રાતઃ સ્મરણ છો ઓ વહાલી બહેન. આવા અઘરા શબ્દો એ સમજતો હશે કે કેમ એ તો ભગવાન જ જાણે, પણ એ શબ્દો માઇકલના હૃદયના ઊંડાણમાંથી આવતા હતા એ નિર્વિવાદ હતું. ગીત આગળ વધ્યું. ઓ વહાલી બહેન, મેં એવું અદ્ભુત સ્વપ્ન જોયું હતું કે તું પતંગિયું બનીને મારી હથેળીમાં ઝૂલતી હતી, ફૂલની જેમ ખીલતી હતી, ઝરણાની જેમ હસતી હતી. ગીતના શબ્દો રેલાતા ગયા. નાનકડો માઇકલ જાણે ખોવાઈ ગયો હતો. એની માતાની આંખોમાંથી અશ્રુધારા વહેતી હતી. અચાનક હેડ નર્સનું ધ્યાન બાળકના ધબકારા માપતા મશીનના મોનિટર પર પડ્યું. બાળકીના ધબકારા અતિ ઝડપમાંથી નોર્મલ, સામાન્ય થવા માંડ્યા. એના લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ વધી રહ્યું હતું. એના શ્વાસોશ્વાસની ગતિ પણ બરાબર થઈ રહી હતી. લાગણીનો એક તીવ્ર ઉમળકો નર્સના હૃદયમાં ઉઠ્યો. એના માટે તો આ ચમત્કાર જ હતો. એનાથી બોલાઈ ગયું, દીકરા, તું તારું ગીત ચાલુ જ રાખજે. તારી બહેન પ્રેમપૂર્વક એને સાંભળી રહી છે. વહાલી બહેન, તારે તો મને હજુ ઘણું કહેવાનું છે. તું મને ક્યારેય અંધારું નહીં આપીશ. તારે તો હંમેશા મારી સાથે રહેવાનું છે. માઇકલ ગાતો ગયો. પેલી નાની બાળકી જાણે એને અને એના અવાજમાં રહેલી વિનંતીને ઓળખી ગઈ હોય તેમ શાંત થતી ચાલી. પછી તો આ ક્રમ બની ગયો. રોજ સવારે માઇકલ એની બહેન પાસે ગીત ગાતો. ધીમે ધીમે પેલી બાળકીના શરીરમાં બધું જ નોર્મલ થતું ગયું. જાણે કે બીજા લોકની દિવાલ ઠેકીને એ પાછી આવી ગઈ હતી. એકાદ અઠવાડિયામાં જ ડૉક્ટરે એને ઘરે લઈ જવાની રજા આપી. હેડ નર્સ માટે આ એની જિંદગીનો સૌથી મોટો ચમત્કાર હતો. હર્ષના આંસુ સાથે માઇકલ અને એની બહેનને ખૂબ જ વહાલ કરીને એણે વિદાય આપી. વુમન્સ ડે મેગઝીને આ ઘટનાને ભાઈના ગીતનો ચમત્કાર ગણ્યો. મેડિકલ સ્ટાફે ચમત્કાર જ ગણ્યો અને અન્ય લોકોએ આ ઘટનાને ભગવાનની અસીમ કૃપા ગણી. જેને તમે ચાહતા હો તેને ક્યારેય હારવા ન દો. એમને પ્રેમથી ટકાવી રાખો. પ્રેમમાં ખરેખર ખૂબ જ શક્તિ છે, ખૂબ જ.
તો આ હતી વાર્તા પુસ્તક મનનો માળોમાંથી. તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા કોમેન્ટ્સ વાંચવા ગમશે મને. મારી ચેનલ બોલતી પુસ્તકમાં તમને આવી ઘણી બધી વાર્તાઓ સાંભળવા મળશે. જેમણે મારી ચેનલ બોલતી પુસ્તકને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર, અને જેમણે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી તમને નવી નવી વાર્તાઓના નોટિફિકેશન્સ મળતા રહે. લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આવતા અઠવાડિયે આપણે ફરીથી મળીશું ગુરુવારે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બાય.